શું તમારા જાડા મઠિયા એકદમ પરફેક્ટ બજાર જેવા નથી બનતા? તો આ રેસીપી તમારા માટે એકદમ બજાર જેવા ક્રિસ્પી બનશે અને એકદમ પરફેક્ટ માપ સાથે. એક જ વસ્તુ ઉમેરવાની છે, કઈ એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો સૌથી પહેલાં પાણીનું માપ સેટ કરવાનું છે. 1 કપ પાણીની અંદર 1/3 કપ જેટલો ખાંડ, 2 ચમચી ગોળ જરૂરથી ઉમેરજો. હવે સરખું બધું ઓગાળી લેવાનું છે. હવે ગેસને બંધ કરી પાણીને ઠંડુ થવા દો. 1/4 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ આમાં તેલ 2 ચમચી નાખીને મોઈ લેવાનો છે, એટલે ઘઉંનો કરકરો લોટ જરૂરથી ઉમેરવાનો છે. હવે 500 ગ્રામ મઠનો લોટ, 3 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, હિંગ, અજમો અને થોડુંક મીઠું નાખીને જે મોયેલા લોટની સાથે આ લોટ પણ મિક્સ કરી અને સરસ મિક્સ કરવાનું છે. મઠિયાના લોટ 1 ચમચી આપણે કાઢી લેવાનો છે, એ પછી સ્લરી બનાવવાની છે એટલા માટે. હવે પાણી ઠંડુ થઈ ગયું છે તો કઠણ લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી લઈ અને લોટને બાંધતું જવાનું છે. લોટ આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી તમારે દસ્તાની મદદથી એને કૂટવાનો છે. જેટલો લોટ કૂટકશો એટલો સોફ્ટ થશે, એટલે આ રીતે એને કૂટવાનો છે અને સરસ એને સુંવાળો કરવાનો છે. પછી આપણે સુંવાળો થઈ જાય એટલે એમાંથી 2-3 પાર્ટ કાઢી લેવાના છે અને પછી એને આ રીતે સેલણિયા વાળી લેવાના છે પતલા પતલા અને નાની નાની સાઇઝમાં. આપણે જનરલી દોરાથી મમ્મી કટ કરતી હોય છે, પણ આ રીતે ચપ્પાથી કટ કરી હવે જે લોટ રાખ્યો તેની અંદર 2 ચમચી તેલ નાખીને સ્લરી કરી આની અંદર રેડી દેવાનું છે, જેથી જ્યારે પણ તમે આ જાડા મઠિયા વણો તો ચોંટે નહીં. હવે તેલ લેવાની જરૂર નહીં પડે. અહીં આગળ મઠિયાના મશીનમાં તમે કરી શકો છો, નહીં તો તમે પૂરી બનાવો બસ એ રીતે તમારે વણી લેવાની છે, કાં તો મોટી રોટલી કરી અને નાના નાના શેપમાં કટ પણ કરી શકો છો. બધા વણાઈ જાય પછી ગેસની આંચ મીડિયમ રાખી અને જાડા મઠિયા એકદમ સરસ રીતે ફૂલીને દડા જેવા થવા માંડશે, તમે જોઈ શકો છો. પણ તરત એને નથી કાઢી લેવાના, સરસ એ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને તળી લેવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.